અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના સચિન વિસ્તારમાં મોડી સાંજે સાડા આઠ વાગ્યાના અરસામાં જ્વેલર્સમાં ઘૂસેલા લૂંટારુઓએ લૂંટનો પ્રયાસ કરી દુકાનદાર પર બે રાઉન્ડ ફાયરિંગ કરતા દુકાનદારનું મોત નીપજ્યું હતું. તો ભાગી રહેલા ચાર લૂંટારુઓમાંથી એકને લોકોએ પકડી મેથી પાક આપી પોલીસને સોંપ્યો. સુરતના સચિન વિસ્તારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સમાં લૂંટ વિથ મર્ડરની ઘટના બનતા ચકચાર મચી છે. સોમવારે રાત્રિના સાડા આઠથી પોણા નવ વાગ્યાના અરસામાં ચાર લૂંટારૂ રિવોલ્વર જેવા હથિયાર સાથે દુકાનમાં ઘૂસી આવ્યા હતા. દુકાનમાં હાજર દુકાનદાર અશ્વિન રાજપરાએ પ્રતિકાર કરતા એક લૂંટારુએ તેના પર બે રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા. લૂંટની ઘટનાને અંજામ આપી ઘટના સ્થળેથી ચારેય લૂંટારૂ ભાગ્યા હતા. જો કે એકને લોકોએ ઝડપી પાડી ઢોર માર મારતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. શહેરના ધમધમતા વિસ્તારમાં લૂંટની ઘટના બનતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને નાસી છૂટેલા ત્રણ લૂંટારૂની શોધખોળ હાથ ધરાઈ છે. અશ્વિન રાજપરાને લોહી લુહાણ હાલતમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેમનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો. આ ઘટના અંગે એસીપી નીરવ ગોહિલે જણાવ્યું હતું કે ઘટના સ્થળે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. એક આરોપી પકડાઈ ગયેલો છે અને હાલ નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ છે, જ્યારે અન્ય ત્રણ આરોપીઓ ફરાર છે. સુરત સચિન પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચ પણ આ તપાસમાં જોડાઈ છે અને ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે સઘન ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
श्रीनाथ.
कल शाम को करीबन आठ साढ़े आठ बजे ये श्रीनाथ जी ज्वेलर्स में लूट का बनाव बना है और जो एक्यूज था उसने फायरिंग करके जो ये श्रीनाथ जी ज्वेलर्स का जो ओनर था उसको इंजर किया और सिविल हॉस्पिटल में ले गया था, वहाँ उसका डेथ हो गया था। और दूसरा दोनों श्रीनाथ जी दोनों भाई साथ में ज्वेलर्स की दुकान बंद कर रहे थे, तब ये बनाव बना है। अभी सूरत शहर का D C P crime bar, D C P और हमारा सर्वेलेंस स्क्वाड ये इन्वेस्टिगेशन कर रहा है। एक एक्यूज पकड़ा गया है और तीनों भाग गए हैं। हमारी टीमों बना के उसको पकड़ पकड़ने के लिए कार्यवाही चालू है।
सर
अंधाधुंदी फायरिंग हुई है क्योंकि तीन के अलावा और एक
सही सर।
ठीक है, फायरिंग हुआ है, अभी इन्वेस्टिगेशन चल रहा है।
सर, कितनी टीमें बनाई गई है?
पूरी डी सी पी की D C P crime, J C P crime के साथ करीबन उसकी अलग से टीम बनाई और हमारा पुलिस स्टेशन की चार से पांच टीम बनाई बनी हुई है और ये इन्वेस्टिगेशन एक्यूज पकड़ने के लिए कार्रवाई चल रही है।
गंभीर घटना है क्योंकि अंधाधुंदी।
हम कार्रवाई कर रहे हैं। फायरिंग हुआ, पुलिस तपास करी, एक एक पकड़ा गया और तीनों का नाम भी मिल गया है। आगे का इन्वेस्टिगेशन अभी चल रहा है।